ચાલીસ રો ત્રેચ પન્સ રૂપિયા ચાલીસ રૂપિયા ત્રેચસ રૂપિયા સાડ ત્રેચ સાચી રૂપાય પંચાળીસ બે ચાલીસ રૂપ ત્રેસિસ રૂપાય પન્સ રૂપિયા રૂપાય ચાર હજાર રૂપિયા આરે ચાર હજાર એકેચાલીસ રૂપાય ચાલીસ રૂપિયા રૂપાય પૈચાલીસ રૂપિયા રૂપિયા રૂપાય ચાલીસ રૂપિયા પૈચાળીસ રૂપિયા રૂપાય રૂપિયા સત્તેલીસ રૂપાય

સે પંચ રૂપાઈ ચાલીસ પંચ રૂપાઈ ચાલીસ પંચ રૂપાઈ ચાલીસ પન્નાસ ભાઈ ચાલીસ પન્સ રૂપાઈ અચ્છા